નમસ્કાર મિત્રો, હાલ અમે દશામાનું સોંગ રેકોર્ડિંગ કરવા જાશા. બે દિવસ પછી દશામાનું રેકોર્ડિંગ આવશે અને આ પણ મારો પહેલો વલોગ છે. તો મિત્રો, આગળ અમારા વીડિયો આવશે, નવા નવા સોંગ જોવાનું ભૂલતા નહીં.
લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો.
જો મિત્રો, અમે હાલ હવે રોડે આવ્યા ઊભા છે. અમારી પાસે બાઇક કે ગાડી બીજી તો નથી, પણ અમે છૂટા સાધને જાશે. આ સિંગર છે અને રિક્ષાવાળાને પણ હાથ કરશે. જો રિક્ષાવાળા પણ ઊભી રાખી, અમે રિક્ષામાં પણ બેસશે. હાલ રેકોર્ડિંગ કરવા જવાનું છે.
ચાલો મિત્રો, તો અમારું ગીત રેકોર્ડિંગ થઈ ગયું છે દશામા વાળું. તો હવે અમે ઘર જઈ રહ્યા છે. આ વરસાદ પાણી કેવું છે રોડમાંથી, જો કેવી મોસમ છે. ચાલો તો તમે જોઈ શકો છો, અમે તો જોવા રહ્યા.
તો મિત્રો, આ વરસાદ ચાલુ છે, તમે પણ જુઓ છો હાલ વિડીયોમાં. અને રેકોર્ડિંગ દિયોદરમાં સધી સ્ટુડિયોમાં કરાયું છે. તો મિત્રો, બે દિવસ પછી Jashi Rana officialમાં દશામાનું નવું સોંગ આવશે, તો જોવાનું ભૂલતા નહીં. જય માતાજી.